નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. અજાણ્યા વાહનની ટક્કરે ભાજપ નેતાનું મોત થયું છે. ભાવનગર રાજકોટ હાઈવે પર અજાણ્યા વાહનની ટક્કરથી ભાજપ નેતા મુરજી મિયાણીનું મોત નીપજ્યું છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. ખાસ કે મૃતક મુરજી મિયાણી કિસાન મોરચાના સભ્ય તેમજ ભાવનગર જિલ્લા પંચાયતમાં કારોબારી ચેરમેન રહી ચૂક્યા છે. હાલમાં તેમની પત્ની જિલ્લા પંચાયતના મહિલા પ્રમુખની જવાબદારી સંભાળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં દર વર્ષે યોજાતા લોકમેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. રાજકોટમાં દર વર્ષે યોજાતા લોકમેળાને લઈને સમાચાર આવ્યા છે. રાજકોટ મેળામાં આ વર્ષે પણ રાઇડ સંચાલકોએ સરકારના નિયમો પાળવા પડશે. જિલ્લા કલેક્ટરનું નિવેદન સામે આવ્યું છે કે સરકારની એસઓપી મુજબ રાઇડ સંચાલકોને મંજૂરી આપવામાં આવશે. સરકારના નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે. જો કે લોકમેળાનું સ્થળ પણ બદલાય તેવી શક્યતાઓ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નશામાં ધૂત કાર ચાલકે એક પછી એક અનેક વાહનોને અડફેટે લીધા. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલી ઈએસઆઈ રોડ પર નશામાં ધૂત કાર ચાલકે ચાર વાહનોને અડફેટે લીધા. અકસ્માતની ઘટનાના પગલે સ્થાનિકો દોડી આવ્યા અને અકસ્માત સર્જનાર કાર ચાલક તથા અન્ય કાર સવારની અટકાયત કરીને પોલીસને સોંપવામાં આવ્યો છે. કારમાંથી શંકાસ્પદ ટીન અને બોટલ મળી આવ્યો હોવાનું સ્થાનિકોએ મીડિયાને જણાવ્યું છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે જમ્મુ કાશ્મીરના શોપિયામાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. અહીં બે આતંકવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. આત્મસમર્પણ કરનારા આતંકવાદીઓ પાસેથી મોટી માત્રામાં હથિયારો મળી આવ્યા છે. માહિતી અનુસાર સુરક્ષા દળોએ આતંકવાદીઓને ઘેરી લીધા હતા, ત્યારબાદ બે આતંકવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીઓકે ભારતનું અંગ છે અને આતંકવાદીઓનો ખાત્મો હવે નક્કી છે. રક્ષામંત્રી રાજનાથસિંહે ફરી એકવાર પાકિસ્તાન ઉપર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે આતંકવાદમાં સામેલ લોકોએ ભારે કિંમત ચૂકવવી પડશે. પીઓકે લોકો આપણા પોતાના છે. તે દિવસ દૂર નથી જ્યારે પીઓકે પોતાની જાતે પાછું આવશે. એક દિવસ પીઓકે કહેશે કે હું ભારતનું છું. રાજનાથસિંહે વધુમાં કહ્યું છે કે હવે પાકિસ્તાન સાથે ફક્ત પીઓકે ઉપર જ વાતચીત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ડિંગુચા પરિવારના મોતના અપરાધીઓને મળી છે સજા. ડિંગુચા પટેલ પરિવારના અમેરિકાની બોર્ડર પર થયેલા મોત મામલે આરોપીઓને સજા ફટકારવામાં આવી છે. માનવ તસ્કરીના આરોપમાં મિનેસોટાની ફેડરલ કોર્ટે બે આરોપીઓને આખરે સજા સંભળાવી છે. સામે આવેલી માહિતી અનુસાર આ મોતનો મુખ્ય સૂત્રધાર હર્ષ પટેલ અને તેના સાગરીત સ્ટીવ એન્થની સેન્ટરને દોષિત ઠેરવ્યા છે. આ બંનેને 10-10 વર્ષની જેલની સજા સંભળાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિકાસ પાણી પાણી થયો. અમદાવાદના હવામાનમાં અચાનક પલટો આવ્યા બાદ સાંજે શહેરમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ પડ્યો. વરસાદના કારણે નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ઢીચણસમા ભરાઈ ગયા, જેના કારણે વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જેને લઈને કોંગ્રેસે શાસક પક્ષ અને સ્થાનિક કોર્પોરેટર પર નિશાન સાધતા કહ્યું છે કે નિકોલમાં બીજેપીના ધારાસભ્યો અને કોર્પોરેટરનો વિકાસ થયો છે, લોકોને ભારે હેરાનગતિ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બહેનોને મળશે દર મહિને 3000 રૂપિયા. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે સરસનીના પાટખેડા ખાતે આયોજિત મહિલા સ્વસહાય જૂથ કાર્યક્રમમાં એક મોટી જાહેરાત કરી. સીએમએ કહ્યું કે રાજ્યમાં 5 વર્ષમાં લાડલી બહેનોને દર મહિને 3000 રૂપિયા અપાશે. ખાસ કે સરકાર બની તે પહેલા બહેનોને લાડલી બહેન યોજના અંતર્ગત 1000 રૂપિયા મળતા હતા, તે ગયા વર્ષે વધારીને 1230 રૂપિયા કર્યા હતા. હવે આગામી વર્ષમાં ધીમે ધીમે વધારીને 3000 રૂપિયા કરી દેવામાં આવશે એવું સીએમએ જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર હજુ ખતમ થયું નથી. પીએમ મોદીએ બંગાળમાં સભાને સંબોધતા મમતા સરકાર ઉપર આક્ષેપો કર્યા હતા. મમતાને આડે હાથે લીધી અને કહ્યું કે અહીંના વિકાસને રોકનાર સરકાર હોય તો તે મમતાની સરકાર છે અને તેના કાર્યકરો છે. સાથે પીએમ મોદીએ અહીંની જનતાને કહ્યું છે કે ભારતે ઓપરેશન સિંદૂરથી આતંકીઓના અડ્ડાઓનો નાશ કર્યો છે, પણ હજુ ઓપરેશન સિંદૂર પૂર્ણ થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં કોરોનાના વધુ 5 કેસ નોંધાયા છે. રાજકોટમાં કોરોનાના કેસો ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. રાજકોટમાં પણ કોરોના કેસમાં ઉછાળો આવ્યો છે. અહીં એક દિવસમાં 6 કેસ સામે આવતા અને તેમાંથી 6 માસનું એક બાળક પણ સંક્રમિત થતા આરોગ્ય તંત્ર ચિંતામાં છે. આ ઉપરાંત ભાવનગરમાં કોરોનાના વધુ 2 કેસ તેમજ જામનગર અને જૂનાગઢમાં પણ એક એક કેસ સામે આવ્યો છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 100થી વધુ કોરોનાના કેસ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા 31 મે ઉમેદવારી નોંધાવશે. ગુજરાતમાં હાલ 2 બેઠકની પેટા ચૂંટણી માટે તૈયારી ચાલી રહી છે. આ વચ્ચે આપના વિસાવદર, ભેસાણ, જૂનાગઢ ગ્રામ્ય વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા 31 મેના રોજ ઉમેદવારી નોંધાવશે. દરમિયાન આપના રાષ્ટ્રીય અને પ્રદેશ નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. આ માટે જન આશીર્વાદ યાત્રામાં આશીર્વાદ આપવા ગોપાલ ઇટાલિયાએ ગુજરાતની જનતાને જાહેર આમંત્રણ આપ્યું છે. તેનો એક વિડીયો પણ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુકેમાં વિઝા નિયમો બદલાતા ગુજરાતીઓમાં ગભરાહટ. બ્રિટને કાયદેસર ઇમિગ્રેશનના નિયમોમાં ફેરફાર કર્યા છે. આ નિયમ હેઠળ હવે સ્કિલ્ડ વિઝા ફક્ત ડિગ્રી ધરાવતા લોકોને જ મળશે. ઉપરાંત ગ્રેજ્યુએશન વિઝાનો સમયગાળો કે જે ગ્રેજ્યુએશન પછી બ્રિટનમાં કામ કરવા માટે વિદ્યાર્થીઓને આપવામાં આવતો હતો, તે હવે 2 વર્ષથી ઘટાડીને 18 મહિના કરવામાં આવશે. સરકારે આ ઇમિગ્રેશન સુવિધાઓની જાહેરાત કર્યા બાદ ઘણા વિદેશી વિદ્યાર્થીઓના સપના ચકનાચૂર થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ 10% જ બાકી હોવાનો દાવો. વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ 10% બાકી હોવાનો દાવો વડોદરા કોર્પોરેશને કર્યો છે. સિંચાઈ વિભાગ દ્વારા જે 25 કિલોમીટરમાં કામગીરી કરવાની હતી તે પૈકી 90% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટ હાથ ધરવા પ્રથમ ફેઝ માટે રૂપિયા 1200 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ 100 દિવસમાં પૂરો કરવાનો લક્ષ્યાંક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરિજીત લંડન સ્ટેડિયમમાં પરફોર્મ કરનાર પ્રથમ ભારતીય ગાયક બનશે. ભારતીય સંગીત ઉદ્યોગના સુપરસ્ટાર અરિજીત સિંહ ફરી ઇતિહાસ રચવા માટે તૈયાર છે. પોતાના સુરીલા અવાજ માટે વિશ્વભરમાં જાણીતા અરિજીત હવે બ્રિટનના ટોટનહામ હોટસ્પર સ્ટેડિયમમાં પરફોર્મ કરવા જઈ રહ્યા છે. આ લાઈવ મ્યુઝિક ઇવેન્ટ 5 સપ્ટેમ્બર 2025ના રોજ યોજાશે અને ત્યારબાદ અરિજીત આ સ્ટેજ ઉપર પરફોર્મ કરનાર પ્રથમ ભારતીય સિંગર બનશે. આ સમાચાર બાદ તેમના ચાહકોમાં આનંદની લહેર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાડે રહેતી મહિલાનું ફેક ઇન્સ્ટા આઈડી બનાવીને કર્યું છે નવું કૃત્ય. નવસારીના જલાલપુરમાં એક મકાન માલિકે પોતાની ભાડુઆત મહિલાના નામનો ઉપયોગ કરીને ફેક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવીને તેના પરિચિતોને મેસેજ મોકલતો હતો, જે ખરાબ મેસેજો હતા. જો કે આ અંગે સાયબર ક્રાઇમ શાખામાં ફરિયાદ નોંધાવતા શોધખોળમાં સામે આવ્યું કે આ એકાઉન્ટ દીક્ષિત અલ્પેશ પટેલ ચલાવી રહ્યો છે. પોલીસે પૂછપરછ દરમિયાન આરોપીએ પોતાનું ગુનાહિત કૃત્ય સ્વીકારી લીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માર્કશીટ લેવા ગયેલી વિદ્યાર્થીની સાથે શિક્ષકે ગંદી હરકત કરી. યુપીના મુઝફ્ફરનગરની એક શાળાના શિક્ષકે ધોરણ 9માં ભણતી સગીર વિદ્યાર્થી સામે છેડતી અને અભદ્ર વર્તન કર્યું. એટલું જ નહીં, તેણે કોઈને કહેશે તો મારી નાખવાની ધમકી પણ આપી. આ મામલે બે સમુદાય સાથે સંકળાયેલો હોવાથી છોકરીના પરિવાર અને ભાજપના કાર્યકરોએ શાળામાં હોબાળો મચાવ્યો. ત્યારબાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને આરોપી શિક્ષકને કસ્ટડીમાં લીધો અને શાળાને સીલ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈપીએફઓ 3.0 ખાસ ફાયદા અહીંથી જાણી લો. ઈપીએફઓ 3.0 ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહ્યું છે. તેમાં ઘણી બધી સુવિધાઓ હશે, જે સુવિધા અને લાભો પ્રદાન કરશે. ક્લેમ સેટલમેન્ટ પણ આપમેળે થશે. ઉપરાંત ક્લેમ મંજૂર થયા પછી તમને બેંક ખાતાની જેમ સીધા એટીએમમાંથી પૈસા ઉપાડી શકશો. તમે તમારા ખાતામાં આપેલી કોઈ પણ માહિતીને ઓનલાઈન સુધારી શકશો. તે જ સમયે ઈપીએફઓ પેન્શનરો દેશની કોઈપણ બેંકની કોઈપણ શાખામાંથી પેન્શનની રકમ ઉપાડી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પીએમની ફરીથી આવી ઈચ્છા થઈ છે. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે એકવાર સપ્તાહમાં બીજી વાર ભારત સાથે વાતચીત કરવાની ઈચ્છા વ્યક્ત કરી.
અઝરબૈજાન લાચીનમાં તેમણે કહ્યું કે બંને દેશોએ સાથે મળીને કાશ્મીર, પાણી અને આતંકવાદ જેવા મુદ્દાઓને ઉકેલ લાવવો જોઈએ. અગાઉ શાહબાજે ઈરાનની મુલાકાત સમયે ભારત સાથે વાતચીતની ઈચ્છા વ્યક્ત કરી હતી. જોકે ઓપરેશન સિંદૂર પછી ભારતે સ્પષ્ટ કહી દીધું છે કે આતંકવાદ અને વાતચીત એક સાથે ચાલી શકે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.